હાય મિત્રો, આજે અમારા ગામમાં સમૂહ લગ્ન છે, તો હવે હું જવાનો છે. તૈયાર થઈ ગયો છે સવારમાં ને હવે જઈએ હવે સમૂહ લગ્નમાં. તો તમે એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, સમૂહ લગ્નમાં જઈએ.
જો મિત્રો, હું પોગી ગયો છે માંડવે અને હવે અંદર જવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ ઢીંગલી કાંઈક ખાય છે, પણ હું ખાય છે જોઈએ આપણે. જો આ તો આ કોણ ખાય છે, જેને જેને ખાવો એને લઈ લો, કોણ ખાઈ લો મિત્રો. જો મિત્રો, પહેલે જ ડોરે લખેલું છે શિયાળ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો હાલો મિત્રો, આ મારી બેનનો માંડવો છે, તો મારી કાકાની છોકરી છે, તો એના લગ્ન છે, તો હું ત્યાં આવી ગયો છે. તો જો મિત્રો, આમે તો લખે છે બેનનો કરિયાવર, તો એ ટેસ્ટ પણ છે બેનનો કરિયાવર લખવાનું. તો આપણે આગળ જઈએ અને બેનનો માંડવો જોવા જઈએ. તો હાલો મિત્રો, આગળ જઈએ અને જો અહીંયા લખે છે બેનનો કરિયાવર, આ સેટમાં બેનનો કરિયાવર છે. અને હવે જાય છે અંદર. જો આ દેખાઈ રહ્યો છે એ બેનનો માંડવો છે અને જો આવી રીતે બેનનો માંડવો છે. અને હવે આપણે જોઈએ કે હવે હજી તો બેન, હવે તો મિત્રો 1 વાગી ગયો છે અને જમવા બધા આવી જશે. આ ભાઈ તો ગરમેલું છે લે, અને આગળ તો આ ધર્મેશભાઈ દેખાય છે અને બાજુમાં તો ઓગેશભાઈ પણ છે, એ પણ દાંત કાઢ. તો મિત્રો, હવે જઈએ આપણે જમવા અને જમવામાં શું શું છે અને જો કેટલા માણસો છે જમવામાં અને બદામ શેક મળે છે અહીંથી દેખાય છે મને, અને પાણીપુરી પણ છે. તો શું શું મળે છે એ પણ આપણે જોઈએ, આપણે જઈએ આપણે જમવા. તો હાલો મિત્રો, વિડીયોમાં બના રહેજો એન્ડ સુધી.
હા, ગુરુદેવ બદામ શેક છે, તો જેને બદામ શેક પીવો હોય એને પણ આવી જાવ. જો આ ભાઈ બદામ શેક વેચે છે.
આ લે લે, આ ભાઈ તો રામ રામ મળે છે અને કોંગ્રેચ્યુલેશન પણ કહે છે. તો આ ભાઈને thank you પણ હું કહું છું. અને હવે આગળ આવીએ તો જોઈએ આ દરવાજા પર પોસ્ટર લગાડેલું છે. તો પોસ્ટરમાં શું લખેલું છે? તો વારાસુર 11મો સમૂહ લગ્ન છે, 14/2/2014 શનિવાર તળપદા ચમાસ કોળી દ્વારા આયોજિત કરેલું છે. તો હવે જોઈએ આપણે જમણવારમાં જઈએ અને જોઈએ કે જો કેટલી બહેનોની પણ લાઈન છે અને ભાઈઓની પણ મોટી લાઈન છે. તો બહેનો પણ ઝાઝી સંખ્યામાં છે. તો જમવા બધા પોગી ગયા છે. તો ચાલો બધા જમવા. અને ભાઈઓની પણ લાંબી લાંબી લાઈન છે. તો ભાઈઓને પણ જમવાની બહુ ભૂખ લાગી છે અને મને પણ લાગી છે, તો હું થોડોક વીડિયો શૂટ કરી લઉં. અને ને આ જો રસોડું છે, તો રસોડામાં ભાઈઓ બધાય સેવા ભાવથી ભાવથી કરે છે. અને જો આ શાકનો ટોપ છે મોટો બધો, આમે પણ દાળનો ટોપ છે સામેની સાઈડ. તો આ બધા ભાઈઓ જો મદદ ભાવથી કરે છે. અને જો આવો ગામનું સમર્થ હોય, જો સમર્થન હોય, આ હિંમતભાઈ અમારે બહુ સેવા કરે છે, ગમે એને સેવામાં હોય જ તે અને ભાવથી સેવા કરે છે. હિંમતભાઈનું બહુ યોગદાન છે, તો એને પણ ધન્યવાદ અને thank you મારા વતી. અને આ ભાઈ તો રોટલી કાપે છે, રોટલીના ટુકડા કરવા જ પડે, અવડી મોટી તો ખવાય નહીં. તો નાના નાના રોટલીના ટુકડા કરીને હવે આપણે જઈએ છીએ જમવા. તો હાલો મિત્રો, બધા જમવા અને શું શું જમવાનું છે એ પણ જોઈએ આપણે. આ લે લે, આ તો પ્રકાશભાઈ જમવા બેઠી ગયા, પણ મને પણ ભૂખ લાગી છે અને મારે પણ જમવું છે, પણ થોડોક હું વીડિયો શૂટ કરી લઉં. જો ભાઈઓ પ્રેમ ભાવથી જમે છે અને આવી રીતે લાઈનથી લાઈન જમાડે છે અને જગ્યા પણ છે. તો ચાલો મિત્રો જમવા. ને આ સાઈડ તો બેનો છે અને બેનો પણ ભાવપૂર્વક જમે છે. બહુ ટ્રાફિક છે અને બે બે ત્રણ ત્રણ કાઉન્ટર લગાડવામાં આવે છે, કેમ કે ટ્રાફિક ન થાય અને વ્યવસ્થિત જમે. તો મિત્રો એને પણ ધન્યવાદ. ગામ સમસ્ત 11મો સમૂહ લગ્ન કરવામાં આવ્યો અને આવી જ રીતે ભાવપૂર્વકથી કાઉન્ટરે પીરસે છે બધા મિત્રોને, એને પણ ધન્યવાદ કે તમે સેવા ભાવથી કરો છો. અને સામેની સાઈડ પાણી પીવાનું છે, તો હાલો મિત્રો પાણી પીવા જઈએ. અને મેં પણ થોડું જમી લીધું છે, તો હું પણ પાણી પીવા જાઉં. આ સાઈડ પાણી પીવાનું રાખ્યું છે અને થોડુંક દૂર છે પાણી પીવાનું, તો ગંદકી ના થાય અને બગાડ આ સાઈડ ઘાકરે જે કંઈ હોય તે, તો એના માટે ધન્યવાદ મિત્રો. ને આવી જ રીતે સ્ટેન્ડ બનાવ્યું છે કે પાણી પીવાનું મસ્ત સ્ટેન્ડ બનાવ્યું છે. ને હવે આપણે જઈએ જે કાંઈ કંપનીના સર લોકો આવ્યા છે એના પ્રોગ્રામમાં.
અથક તમારો પ્રયાસ અને લોકોને જે ગામના જે આપણા બહેનો અને યુવાન ભાઈઓનું આપણે સમાગમ થઈ રહ્યો છે અહીંયા. નવ દંપતીઓને અમે લોકો કંપની તરફથી બધાને અમારા આશીર્વાદો અને એ લોકોનું જીવન સંપૂર્ણ રીતે સફળ રહે અને પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છા સાથે મારા બે શબ્દો કહીને નિર્મું છું. આભાર.
બધાને પહેલાં તો ખૂબ ખૂબ બધાઈઓ. મને ગુજરાતી ઓછી આવે છે તો હું ટ્રાય કરું છું. સમજમાં આખી આવે છે. તો જેટલા પણ નવો દંપતીઓ છે એના અલ્ટ્રાટેક બધા સિનિયર સર લોકો અહીંયા અને જેટલા પણ અમારી ફેમિલીઝ છે કોલોનીથી, આસપાસની બીજા ગામમાંથી પણ, એ બધાની તરફથી તમે તમારી ફેમિલીને તમારે નવો જે લાઈફ ચાલુ કરે છે, જે નઈ શરૂઆત કરે છે, એના માટે ખૂબ ખૂબ બધાઈઓ, ખૂબ ખૂબ આભાર. તમે અમે અહીંયા ઇન્વાઇટ કર્યો એના માટે.
ચાલો મિત્રો, પ્રોગ્રામ પૂરો થયો છે અને હવે આપણે ખોડિયારમાંના દર્શન કરી લઈએ. તો ચાલો મિત્રો, બધાય દર્શન કરવા અમારી ઢીંગલીને અહીંયા મસ્ત પવન આવે છે અને બેઠા પણ છે માણસો. તો હવે જઈએ આપણે ખોડિયારમાં દર્શન કરવા. તો આવી જ રીતે અહીંયા ઠંડો ઠંડો પવન આવે છે, મસ્ત જગ્યા છે અને ખોડિયારમાંના મંદિરે જવાની તો કોને મજા ના આવે. તો ચાલો મિત્રો, ખોડિયારમાંના દર્શન કરવા. તો આ અમારા ગામમાં ખોડિયારનું મંદિર છે.
જો મિત્રો, અહીંયા અમે મંદિરે આવ્યા છે, ખોડિયારમાંના મંદિરે. જો આ ઢીંગલી દર્શન કરવા અમને લાવી છે જો. અને આ ખોડિયાર
મંદિરે આવીને ઢીંગલીને ચશ્મા પહેરવાનું મન થયું તો ચશ્મા પહેરાવી મેં. તો એને કાંઈક નવું નવું લાગ્યું છે તો ખરી, એ ચશ્મા પહેરીને આ બાજુ હેરાય છે, ઓલી બાજુ હેરાય છે, મારી બાજુ હેરાય છે અને એને નવું નવું લાગે છે કે આમાં કાંઈક નવું છે, તો એ પણ ચશ્મા પહેરે છે. અને મંદિરે તો મસ્ત પવન, એને મજા આવી ગઈ કે આ સારું નવું નવું છે. જોઈ એને ચશ્મા કાઢવાનું મન થયું, હવે તો કાઢી નાખી. જો મિત્રો, ને આ સાઈડ તો વરરાજાની ગાડી પડી છે, એ પણ દર્શન કરવા આવે છે ખોડિયારમાંના. તો અમારા જ ગામમાં 11મો સમૂહ લગ્ન હતો. તો મારો વિડીયો એટલે જ છે. તો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય મિત્રો.